એક પરિપત્ર વારંવાર આવે છે, પછી મંડળોને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જવાની ફરજ પડે છે. એક સનાતન ધર્મના ઉત્સવને ઉજવવા માટે આ ભારતીય જનતા પાર્ટી પાસે ભીખ માંગવી પડે છે, એ પરિસ્થિતિ થાય છે. હિન્દુત્વના નામ પર આ લોકો જે ધતિંગો કરી રહ્યા છે એની હદ થઈ ગઈ છે. જો દશા માતાની આ હાલત કે જે દશા સુધારી બે અને દશા બગાડી બે એવી પરિસ્થિતિ કરી છે કે એ લોકોએ કુંડ બી એટલા નાના નાના બનાયા છે કે માતાજીનું વિસર્જન પણ ના કરી શક્યા. પણ આજે પણ હિન્દુ ધર્મ આ ભારત દેશની અંદર સ્વતંત્ર નથી. આ હિન્દુ સનાતન હિન્દુ ધર્મના તહેવારો સ્વતંત્ર નથી. તમારે દરેકે દરેક વસ્તુ, તમારે કંઈ પણ કરવું હોય તો તમારે સત્તાધારી પક્ષના ઘૂંટણીએ પડી, એમના પગે પડી એની ભીખ માંગવી પડશે, તો જ તમે લોકો એ ઉત્સવની ઉજવણી કરી શકશો. આજે સાચે એવું જોવામાં આવે છે કે હિન્દુ ખતરામાં છે. હવે ડીજેથી અમારી બી એવી ઈચ્છા થાય છે કે અમારે બી મોટું જ કરવું છે. હિન્દુ ધર્મને પ્રત્યે અમારી શ્રદ્ધા ભારતીય જનતા પાર્ટી ઓછી કરતી જાય છે, તો આવતા વર્ષે કદાચ અમે ધર્મ પરિવર્તન કરીને મોટામાં મોટા તાજિયા બેસાડીએ એ પરિસ્થિતિ બી આવી શકે.